નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આંખો માટે અમૃત, આંખો માટે અમૃત સમાન આજનો વિડીયો ધ્યાનથી જોઈ લેજો મિત્રો. આંખો માટે ખૂબ જ ઉપકારી એવો દેશી ઉપચાર છે કે જેનાથી ગરમીની સિઝન આવે છે એટલે આંખોમાં થતી બળતરા, આંખોમાં દાહ બળતરા થાય, પીડા થાય, ખંજવાળ થાય, સાથે સાથે આંખોમાં જલન થવાની સમસ્યા હોય તો આ સમસ્યાને ઘરેથી ખૂબ આસાનીથી મટાડી શકાય છે. મિત્રો, આજનો જે પ્રયોગ છે દેશી ઘીનો પ્રયોગ છે, દેશી ગાયના ઘીનો પ્રયોગ છે. દેશી ગાયનું ઘી જે છે એ સ્મરણ શક્તિ, વીર્ય, ઓજસ, જઠરાગ્નિ, બુદ્ધિ વધારનાર છે. સાથે સાથે દેશી ગાયનું જે ઘી છે એ વાયુ, પિત્ત, ઝેર, શોષ, ઉન્માદ અને તાવનો નાશ કરે છે. દેશી ગાયનું ઘી આપણા શરીરને અનેક રીતે ઉપયોગી છે એમ કહી શકાય. હવે દેશી ગાયનું જે ઘી છે એ પચી ગયા પછી મધુર છે, મધુર ખાસ કરીને. અને બીજું સૌથી મહત્ત્વનું કે દેશી ગાયનું ઘી છે એ જઠરાગ્નિ છે એને તીવ્ર બનાવે છે, જઠરાગ્નિ મજબૂત બનાવે છે. એટલે સૌથી મહત્ત્વનો ફાયદો કબજિયાતમાં થશે. જે લોકોને કબજિયાત રહેશે એ દેશી ગાયના ઘીના કોઈ પણ પ્રયોગ અપનાવી લો, કબજિયાતમાં ખૂબ ફાયદો થશે, જઠરાગ્નિ મજબૂત બનશે, પાચન શક્તિ મજબૂત બનશે. ઘી છે એ મધુર છે, હિતકારી છે, પચી ગયા પછી હિતકારી છે જ્યારે એનું સેવન કરવામાં આવે ત્યારે. આંખોની અંદર થતી દાહ, બળતરા, ખંજવાળ, આંખોમાંથી વારંવાર પાણી પડે, આંખોમાં પવન લાગે એટલે આંખો લાલ થઈ જાય, અથવા આંખોની અંદર નંબર હોય કે આંખોના ચશ્મા હોય તો ચશ્માને પણ ઓછા કરી શકાય છે, મતલબ કે નંબરને પણ ઘટાડી શકાય છે. દેશી ઘીનો જે પ્રથમ પ્રયોગ છે ધ્યાનથી સાંભળી લેજો. દેશી ઘી છે અને ખાસ કરીને અહીંયા દેશી ગાયનું જ ઘી છે એ ઉપયોગમાં લેવાનું. હવે દેશી ગાયનું ઘી છે એનો એક પ્રયોગ તો એવો છે આંખ માટેનો જે સૌથી સારામાં સારું પરિણામ આપે છે. આંખોની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો એની અંદર રાત્રે સૂતી વખતે આપણા પગના જે તળિયા છે ત્યાં દેશી ગાયનું ઘી સહેજ હુંફાળું કરી અને માલિશ કરવાની. પગના તળિયાની અંદર એટલા બધા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે, એટલા બધા પોઈન્ટ છે કે જે આખે આખા શરીરમાં એની અસર છે, એની ઇફેક્ટ છે એ થતી હોય છે. પગના તળિયે માલિશ કરવાથી શરીરની અનેક પ્રકારની બીમારીઓ દૂર થઈ શકે છે. પણ જ્યારે આંખની સમસ્યા હોય, આંખની અંદર બળતરા હોય કે આંખની કોઈ પણ સમસ્યા હોય, આંખોના નંબર હોય કે રતાંધળાપણું હોય, રાત્રે ઓછું દેખાતું હોય કે ઝાંખપ આવી ગઈ હોય આંખમાં, તો રાત્રે સૂતી વખતે દરરોજ 5થી 10 મિનિટ સુધી દેશી ગાયનું ઘી છે સહેજ હુંફાળું કરી અને પગના તળિયે, બંને તળિયે માલિશ કરવાની છે. આ માલિશ કરવાથી આંખોની ગરમી ઓછી થાય છે, રતાંધળાપણું દૂર થાય છે, આંખોનું તેજ વધે છે, આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધે છે અને આંખોના નંબર પણ ઘટી શકે છે. એટલે આ છે પ્રથમ પ્રયોગ. સાથે સાથે આંખોને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો આ માલિશની સાથે સાથે પણ દેશી ગાયના ઘીનો જ એક એવો પ્રયોગ છે કે જે કરી શકાય છે અને આંખો માટે અમૃત સમાન વરદાન સ્વરૂપ છે મિત્રો. એ છે ત્રિફળા ઘી અને સાકરનો પ્રયોગ. 1 ચમચી દેશી ગાયનું ઘી, 1 ચમચી સાકર અને 1 ચમચી ત્રિફળા, બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને આનું સેવન કરવાનું છે. રાત્રે પણ કરી શકો, સવારે ઉઠીને ખાલી પેટે પણ કરી શકાય. આ જે પ્રયોગ છે ઘી, સાકર અને ત્રિફળા આંખોની અંદર રહેલી ગરમીને ખાસ દૂર કરે છે. ગરમી સાથે સાથે આંખો છે એની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે, આંખોનું તેજ વધારે છે. ત્રિફળા છે એ પણ આંખો માટે સૌથી વધારે ઉપકારી જડીબુટી છે. એટલે ત્રિફળાની સાથે સાથે સાકર છે એ આંખોને ઠંડક આપે છે અને દેશી ગાયનું ઘી છે આંખોનું તેજ વધારે છે. એટલે આ ત્રણેય ઔષધિનો પ્રયોગ છે એ દિવસમાં એક વખત સેવન કરવામાં આવે તો આંખોની બધી જ સમસ્યાઓ દૂર થાય છે. સાથે સાથે આંખોની નાની મોટી સમસ્યા હોય તો શીર્ષાસન નામનું યોગાસન નિત્ય કરવું. શીર્ષાસન ન થઈ શકે તો સર્વાંગાસન કરવાથી પણ આંખોમાં ખૂબ ફાયદો થાય છે. પણ આ બંને યોગાસન છે એ હાઈ બીપીની સમસ્યા હોય કે બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો યોગાસન ન કરવા, નહીંતર બંને યોગાસન છે એ પણ દવા જેવું કામ કરે છે, આંખો માટે આંખોનું તેજ વધારે છે મિત્રો. તો આ તો આજનો વિડીયો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.